વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે સમય અને અસમયનો તફાવત સમજીએ. જુઓ, આ જે બધા નંબર આપ્યા છે એમાંથી આપણે વર્ગીકરણ કરવાનું છે, કયા સમય છે અને કયા અસમય છે. સૌથી પહેલો નંબર જે દેખાઈ રહ્યો છે √25, તો √25 એટલે કે એનું વર્ગમૂળ નીકળશે 5, તો એને આપણે કહીશું સમય, એટલે સમયના લિસ્ટમાં જશે. 331, 331નું રૂટ કાઢીએ તો 331નું તમને કેલ્સી પર કરીને બતાવું, એ જોઈને તમે ડિસાઇડ કરી શકો છો કે કઈ રીતે થશે, રાઈટ? સો હું કેલ્સી પર કરીને બતાવું છું. 331 અને આપણાને એનું રૂટ જોઈએ છે, તો that is, જુઓ આ જોઈને તમને ખ્યાલ આવશે, એકને એક નંબર રિપીટ નથી થતો, 193 405 398 ગમે તેમ રિપીટ થાય છે, તો 331 અહીંયા જશે. ઓકે, આમાં 75 75 75 રિપીટ થાય છે, તે રેશનલમાં જશે, સમય સંખ્યામાં જશે. આમાં એકને એક રિપીટ નથી થતું, 80 પછી 880 પછી 8880, તો આ તમારું જશે અસમયમાં. ઓકે, પાય આવે તો આંખ બંધ કરીને અસમયમાં જ લખી દેવાનું. પાય, 7 પાય, 10 પાય, જ્યાં બી પાય આવે ત્યાં અસમયમાં લખી દેવાનું. 17 ભાગ્યા 2 એટલે 8.5, આનો તમે ભાગાકાર કરશો 17 ભાગ્યા 2 તો it will give 8.5. અહીંયા કરીને બતાવું, 17 ભાગ્યા 2, 2 અઠામ 16, 1 વધ્યો, અહીંયા પોઈન્ટ, અહીંયા 0, 2 પંચા 10, તો અહીંયા થયું 8.5. તો 8.5 એ સમયમાં જશે કારણ કે એનો અંત આવી ગયો છે, રાઈટ? ઓકે, પછી 37 ભાગ્યા 5, 37 ભાગ્યા 5, તો એ પણ સમયમાં જશે. આનો ભાગાકાર થશે 0.049, એ પણ અહીંયા જશે. 17 ભાગ્યા 3, 17 ભાગ્યા 3 એ પણ અહીંયા જશે, આ પણ અહીંયા જશે. 5 ભાગ્યા 11 પણ અહીંયા જશે. 31 ભાગ્યા 9, let's do it on calci. 31 ભાગ્યા 9, 31 ભાગ્યા 9, 3.44, એટલે એકને એક નંબર રિપીટ થાય છે, એટલે એ પણ આમાં જશે. 84 ભાગ્યા 30, 84 ભાગ્યા 30 તો 2.8, તો એ પણ સમયમાં જશે. 18 ભાગ્યા 7, 18 ભાગ્યા 7, 18 ભાગ્યા 7, એમાં જુઓ ગમે તેમ 9, 14 28 57, 14 28 57 રિપીટ થઈ રહ્યું છે, તો I think એ પણ અહીંયા જશે. અને 227 ભાગ્યા 15, 227 ભાગ્યા 15, તેમાં 3 3 3 3 3 રિપીટ થાય, તો એ પણ સમય સંખ્યામાં જશે. I think આ વિડીયો જોઈને તમને સમય અસમયનો તફાવત ખ્યાલ આવી ગયો છે. હવે આપણે સમય અસમયના દાખલા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thanks for watching this video.